દેશ વિદેશમાં વસતા મારા વાલા દર્શકોને મનહરભાઈના જય ભગવાન. મિત્રો, તેરમો અધ્યાય ચાલે, ક્ષેત્ર ક્ષેત્રજ્ઞ યોગ. એમાં ભગવાન અર્જુનને કહે, અર્જુન, આ ક્ષેત્ર જે છે કેવા કેવા વિકારોથી બનેલું છે, આ ક્ષેત્ર એટલે પ્રકૃતિ સાથી ઉત્પન્ન થઈ છે, એ હવે હું તને સંક્ષિપ્તમાં ટૂંકમાં કહું છું, મારી પાસેથી તું સાંભળ. અને મિત્રો, ગઈકાલે આપણે પહેલું પહેલો ગુણ એનું પંચમહાભૂત, આ પ્રકૃતિ પંચમહાભૂતની બનેલી છે. ભગવાન આ પ્રકૃતિનો પહેલો ગુણ જણાવે છે, એમાં કહે છે પંચમહાભૂત આ પ્રકૃતિમાં રહેલા છે. નંબર બે કે છે અહંકાર. મિત્રો, અહંકાર એટલે શું? આપણે વાત બહુ કરી, અહંકારી માણસ છે, અહંકાર કાઢ્યા વગર મોક્ષ ના મળે, અહંકાર તમારો નહીં જાય, ભક્તિમાં અહંકાર ના જોઈએ, આ બધું આપણે અહંકાર બોલીએ છે ખરા, પણ અહંકાર એટલે શું એને ડીપમાં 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 એને જાણવો પડે, અહંકારનું વિજ્ઞાન જાણવું પડે, ત્યારે ખબર પડે કે અહંકાર ખરેખર શું છે. મિત્રો, પંચમહાભૂત એ તો એલિમેન્ટ છે, તત્વ છે. આપણે જોયું કાલે, પૃથ્વી, પાણી, અગ્નિ, વાયુ, આકાશ, એ તો એલિમેન્ટ છે, તત્વ છે. અહંકાર એ તત્વ નથી, અહંકાર માત્ર ને માત્ર બિલીફ છે મિત્રો, માન્યતા છે. અહંકાર કોઈ એવું વસ્તુ નથી કે જેને તમે જોઈ શકો. અહંકાર એ માત્ર ને માત્ર માન્યતા છે, એક સમજણ છે, પણ અવળી સમજણ, એક બિલીફ છે. મિત્રો, પહેલી વાર તમે જાણશો કદાચ, અહંકાર બે પ્રકારના હોય, એક મડદાલ અહંકાર અને બીજો જીવતો અહંકાર. ખાસ યાદ રાખજો, જીવ માત્રની અંદર, મનુષ્ય માત્રની અંદર આ બે અહંકાર પેરેરલ એક સાથે કામ કરી રહ્યા છે, જન્મથી મોત સુધી. મારા તમારામાં બધામાં એક મડદાલ અહંકાર છે અને બીજો જીવતો અહંકાર છે. મિત્રો, મડદાલ અહંકાર બંધન કરતા નથી, પણ જીવતો અહંકાર એ બંધન કરતા છે, જેનાથી કર્મ બીજ પડે છે, નવું કારણ શરીર તૈયાર થાય છે. એ જ જીવતો અહંકાર, એ જ જાગ્રત અહંકાર અનંત અવતારથી મન તમને જન્મ મરણના ફેરામાં ભટકાવે છે. અનંત કાળથી, લાખો કરોડો અવતારથી આપણે ભટકી રહ્યા છે એ જીવતા અહંકારથી.
મડદાલ અહંકાર એ મિકેનિકલ અહંકાર કહેવાય એને બીજા અર્થમાં મરેલો અહંકાર, એ બંધન કરતા છે જ નહીં. કારણ કે પરિણામ છે, પરિણામ પ્રારબ્ધને ભોગવવા માટે જે અહંકારની જરૂર પડે છે એને મડદાલ અહંકાર હોય, એ તો દુર્વાસા ઋષિને પણ હોય અને એ મડદાલ અહંકાર જનક રાજાને પણ હોય, ભલે એ જ્ઞાની હતા, જ્ઞાની હતા, જનક રાજા હતા, પણ આ પ્રકૃતિ છે, આ પૂતળું છે, એનું પ્રારબ્ધ કર્મ ઉકેલવા માટે, પ્રારબ્ધ કર્મ ભોગવવા માટે જે અહંકારની જરૂર છે એ મડદાલ અહંકાર છે, એ બંધન કરતા નથી. જનક રાજાને કોઈ બૂમ પાડે કે જનક રાજા કરીને બૂમ પાડે તો જનક રાજા ઊભા થઈ જાય. રાત્રે ઊંઘતા હોય જનક રાજા અને બૂમ પાડે કે મહારાજા જનક, તરત ઊંઘમાંથી ઊભા થઈ જાય. એ અહંકાર ના હોય તો ઊભા ના થાય, પણ એ મડદાલ અહંકાર એ પ્રકૃતિનો ભાગ છે. અહીંયા જે વાત કરી છે તેરમા અધ્યાયમાં એ પ્રકૃતિનો ભાગ છે. મનહરભાઈ રાત્રે ઘસઘસાટ ઊંઘતા હોય બાર વાગે અને કોઈ બૂમ પાડે, મનહરભાઈ ચોર આયા, મનહરભાઈ તરત જ જાગી જાય. અહંકાર વગર આ પૂતળું ના જાગે. એને અહંકારનું લેબલ એને એને પણ એ મડદાલ ઉકલતો અહંકાર છે, મિકેનિકલ અહંકાર છે, એનાથી ક્યારેય કર્મ બીજ ના પડે. એ અહંકાર પ્રારબ્ધને ભોગવવા માટે ઇનબિલ્ટ, આની અંદર જોઈન્ટ છે પ્રકૃતિમાં. એટલે તેરમા અધ્યાયમાં કહેવું પડ્યું કે આ પ્રકૃતિમાં અહંકાર છે, પણ જ્યારે મડદાલ અહંકાર ની પેરેરલ જીવતો અહંકાર ભળી જાય ત્યારે એ મડદાલ અહંકાર, મરેલો અહંકાર, મિકેનિકલ અહંકાર, મડદાલ અહંકાર જીવતો થઈ જાય ત્યારે એ બંધન કરતા છે. દુર્વાસા ઋષિ ભયંકર ગુસ્સાવાળા હતા, ક્રોધી હતા, એટલે કોઈ એમનું અપમાન કરે એટલે તરત કોઈ પણ એમને ના ગમતી વાત કરે એટલે દુર્વાસા એકદમ ગુસ્સે થઈ જાય, ક્રોધ થઈ જાય. પણ એ ક્રોધે થઈ જતા હતા એ મરદાલ અહંકાર હતો, એ પ્રારબ્ધનો પ્રકૃતિનો અહંકાર હતો. એ પ્રકૃતિનો સ્વભાવ ક્રોધની પ્રકૃતિ લઈને આવ્યા હતા. એ ક્રોધની પ્રકૃતિને ઉકેલવા માટે જે સપોર્ટેડ અહંકારની જરૂર પડે, કોઈ અપમાન કરે ને એમનો અહંકાર ઘવાઈને એક ગુસ્સો કરીને શ્રાપ આપી દે, એ મરદાલ અહંકાર એ બંધન કરતા નથી.
પણ એ જ દુર્વાસાને અંદર ખબર હોય, પ્રકૃતિથી જુદા હોય, એમને ખબર પડે, એ જોવે, એ ગુસ્સાને પણ જોવે, એ મરદાલ અહંકારને પણ જોવે કે વાહ, દુર્વાસા મુનિ કેવી પ્રકૃતિ લઈને આવ્યા છે, કેવી ગુસ્સાવાળી પ્રકૃતિ છે. ક્ષેત્ર અને ક્ષેત્રજ્ઞ, ક્ષેત્રને જોનારો એ અલગ જુદો થઈ ગયો હોય અને જુદો રહીને જોતો હોય, ત્યારે સાહેબ એ મરદાલ અહંકાર ક્યારેય જીવતો ના થઈ શકે. એને તમે જોનારા થઈ જાઓ તો, પણ એમાં ભળી જાઓ ત્યારે એ જ મરદાલ અહંકાર જીવતો અહંકાર બની જાય. અને એ જ જીવતો અહંકાર આવતા ભવનું કારણ છે, આવતા જન્મનું કારણ છે, નવા કર્મ બીજનું કારણ છે. મિત્રો, બરાબર સમજજો, અહંકારનું આ ઊંડું વિજ્ઞાન એ બરાબર સમજી લેજો. હું ધારાસભ્ય છું, વાંધો નથી, એ મારું પ્રારબ્ધ કર્મ છે. હું ધારાસભ્ય છું એ મારું પ્રારબ્ધ કર્મ છે, કારણ કે હું લઈને આવ્યો છું, મેં એવું બીજ નાખ્યું છે અને મારું પુણ્ય છે. એટલે કુદરતે મારા સંજોગો ભેગા કરવા પડે, ઇલેક્શનમાં મને જીતાડવો પડે, ધારાસભ્ય બનાવવો પડે. પણ કુદરત કે તે બીજ નાખ્યું છે કે મારે ધારાસભ્ય બનવું છે અને તારું પુણ્ય જમા છે, બેલેન્સ છે, તો અમારે તને ધારાસભ્ય બનાવવો પડે, એવિડન્સ એવા ભેગા કરવા પડે, ટિકિટ અપાવવી પડે. તો ધારાસભ્ય બન્યો એનો વાંધો નથી, અને ધારાસભ્ય તરીકે તું કામ કરું, લોકોની સેવા કરું તોય વાંધો નથી, કારણ કે એ બંધન કરતા છે જ નહીં. કોઈ તને ધારાસભ્ય કે એ લેબલ, એ તો પ્રકૃતિનો એ મરદાલ અહંકાર કહેવાય. પણ અંદર જ્યારે એનો કેફ ચડે, એનો નશો ચડે, ચોવીસ કલાક એનો નશો રહેતો હોય. હા, એટલે હું ઘણી વાર કહું છું કે દારૂડિયો દારૂ પીવે, એ દારૂનો જે નશો છે ને એ તો સાહેબ પાંચ છ કલાકમાં ઉતરી જાય, પણ સત્તાનો નશો જે એવો છે, ખુરશીનો નશો એવો છે કે જો નશો ચડી ગયો ને તો એને ઉતારવો બહુ ભારે છે સાહેબ. આ દુનિયાનો કોઈ ફકીર, કોઈ સંત, કોઈ ભુવો, કોઈ ડોક્ટર સત્તાના નશાને, માન મોટાઈના નશાને ક્યારેય નહીં ઉતારી શકે. માટે જાગ્રત રહેજો, જાગ્રત રહેજો. તમારી પાસે સત્તા મળી હોય, ભલે તમે ધારાસભ્ય છો, મિનિસ્ટર છો, હા, પ્રાઇમ મિનિસ્ટર છો, ગમે એટલી હાઈટ પર ગયા હોય આપણે, પણ બધું પ્રારબ્ધ કર્મ છે, બધું પ્રારબ્ધ કર્મ છે. મારું જ રોપેલું બીજ એનું ફળ આવ્યું છે અને મારા જ પુણ્યના લીધે કુદરતે ફળ મને આપ્યું છે, સપ્લાય કર્યું છે. બસ એ સત્તાનો સદુપયોગ કરજો, એનો દુરુપયોગ ક્યારેય ના કરશો મિત્રો. કુદરતે તમને જે કંઈ આપ્યું હોય, માન મોટાઈ સત્તા આપી હોય, એનો સદુપયોગ કરજો. પણ બહાર ભલે યાર હું ધારાસભ્ય હોય, લોકો મને હાર પહેરાવે તો પહેરવાના વાંધો નહીં, પણ હાર પહેરવાથી અંદરનો મારો અહંકાર જે છે એ જીવતો ના થવો જોઈએ, એ મડદાલ અહંકાર રહેવો જોઈએ. મડદાલ એટલે મિકેનિકલ અહંકાર. ધારાસભ્ય છે, પહેરાવે હાર, હાર પહેરાવીને પછી ઉતારી દીધો. અંદર એવું ના માનશો કે હું ધારાસભ્ય છું. એવું જો માન્યું અને એને સત્તા ચડી ગઈ, એનો નશો ચડી ગયો, તો કર્મ બીજ પડશે. દુર્વાસા મુનિ ગુસ્સો કરી દે ખરા, પણ એ જોવે કે આ કુદરતી સંજોગ છે અને ગુસ્સો એ પ્રકૃતિનો ભાગ છે, ગુસ્સો એ પ્રકૃતિનો સ્વભાવ છે, મારો સ્વભાવ નથી. હું તો જ્ઞાન પ્રકાશ સ્વરૂપ અકર્તા અવિનાશી એવો આત્મા છું. એ લક્ષ ચોવીસ કલાક દુર્વાસાને રહેતું હોય એટલે દુર્વાસાને શાસ્ત્રોએ જ્ઞાની કહ્યા. અને એ ગુસ્સો જે છે, ક્રોધ છે, એ દુર્વાસાને બંધન કરતા નહોતો, કારણ કે એમનામાં જીવતો અહંકાર નહોતો, જીવતો અહંકાર નહોતો મિત્રો. એટલે મારી પાસે સત્તા હોય, સત્તાનો વાંધો નથી, પણ સત્તાનો નશો જ્યારે ચડી જાય, એનો કેફ ચડી જાય, રાતે ઊંઘમાં પણ ચોવીસ કલાક રહેતું હોય, એનો ગર્વરસ લેતા હોય આપણે, હાશ ધારાસભ્ય છું, હું ધારાસભ્ય છું, એ નશો, એ સમજણ, નશો, એ જીવતો અહંકાર ચોવીસ કલાક રહેતો હોય અને એ અહંકારની અંદર હું મારા સ્વરૂપનું ભાન ભૂલી જાઉં, હું કોણ છું એ ભાન ભૂલી જાઉં, એના પર આ આ હું ધારાસભ્ય છું, મિનિસ્ટર છું, પ્રાઇમ મિનિસ્ટર છું, એનો નશો જ્યારે હાવી થઈ જાય, હાવી થઈ જાય, ચોવીસ કલાક બસ આટલો મોટો આખા દેશનો હું પ્રાઇમ મિનિસ્ટર છું, આખા દુનિયાના લોકો મને પગે લાગે છે, માન મોટાઈ. અને એ નશો તો સાહેબ ક્યારે ખબર પડે ખબર?
આમ ખબર ના પડે, કોઈ કે ના મન તો નશો નથી, પણ જ્યારે એ સત્તા હાથમાંથી જતી રહે અને સાહેબ મહિનાઓ સુધી એને ઊંઘ ના આવે અને રાતે ઊંઘની ગોળીઓ લેવી પડે ને, તારે ખબર પડે કે એને સત્તાનો જીવતો અહંકાર હતો કે નહીં. સાહેબ, જેને જીવતો અહંકાર ના હોય ને એને તો કાલે સત્તા જતી રહે, કાલે સત્તા જતી રહે તો પણ મિત્રો મોઢાની એક રેખા ના બદલાય, શાંતિથી ઊંઘી જાય, ઊંઘ આવી જાય એને. એને સાહેબ જીવતો અહંકાર કયો છે. એટલે મરદાલ અહંકારનો વાંધો નથી. હું શિક્ષક છું, મનહરભાઈ શિક્ષક છે, હા, પણ હું શિક્ષક છું એ હિસાબે બીજા માણસને, પટાવાળાને, મારાથી નાના માણસને હું હલકો ગણું, એને નીચો પાડી દઉં, ત્યારે સમજવાનું કે મારામાં જીવતો અહંકાર છે, શિક્ષકપણાનો અહંકાર છે. લાખો લોકો મારા ફોલોઅર્સ હોય, હું સેલિબ્રિટી હોઉં, હું કોઈ મહાન સંત હોઉં, હું મહાન ગુરુ હોઉં, ગમે તે હોઉં, લોકો મને પગે લાગતા હોય, પણ બસ એ મારું ઉદય કર્મ છે, મારું પ્રારબ્ધ કર્મ છે. પણ જીવતો અહંકાર એટલે અંદર એવું ના હોય, અંદર તો એવું જ હોય કે એક ભિખારીમાં અને મારામાં કોઈ ફેર નથી. કારણ કે પહેલી જે પ્રકૃતિનો ગુણ કયો ભગવાને કે પાંચ મહાભૂત, એ પાંચ મહાભૂત રસ્તે ફરતા ભિખારીમાંય છે અને મારું પૂતળું પણ પાંચ મહાભૂતનું બનેલું છે. અને જો મને અને ભિખારીને એક જ સ્મશાનમાં બાળવામાં આવે અને બાળ્યા પછી જે રાખોડી ભેગી થઈ જાય, એ મારા શરીરની રાખોડીને ભિખારીના શરીરની રાખોડી આ દુનિયાનો કોઈ પણ સાયન્ટિસ્ટ આજ સુધી જુદી પાડી શક્યો નથી, ભવિષ્યમાં જુદી પાડી શકે નહીં. ત્યાંથી સમજવું કે તત્વ સ્વરૂપે આ પ્રકૃતિ તત્વ સ્વરૂપે બધાની એક સરખી છે. પછી મને અહંકાર શાનો? આ પ્રકૃતિને મળેલી સત્તા, માન, મોટાઈ, સંપત્તિ, પૈસો, જે કંઈ મળ્યું છે એ આ પ્રકૃતિનું પ્રારબ્ધ છે. એ સમજણ ફીટ થઈ જાય અને હું જ્ઞાન પ્રકાશ સ્વરૂપ અકર્તા અવિનાશી એવો આત્મા છું અને હું પોતે આત્મા છું. એ જ આત્મા, એ જ તત્વ, એ જ ચેતન તત્વ ભિખારીમાં છે, ગરીબમાં છે, અભણમાં છે, નાના માણસમાં છે, મોટા માણસમાં છે, રાષ્ટ્રપતિમાં છે, વડાપ્રધાનમાં છે, ધારાસભ્યમાં છે, મિનિસ્ટરમાં છે, એ જ તત્વ, એ જ ચેતન તત્વ, એ જ પરમાત્મા આ બધામાં રહેલા છે. આવી સમજણ જ્યારે ફિટ થાય ને ત્યારે સાહેબ જીવતો અહંકાર નીકળી જાય. મડદાલ અહંકારનો વાંધો નથી. મડદાલ અહંકારને તો આ પૂતળું ચલાવવા માટે, આ જન્મથી મોત સુધીનું પ્રારબ્ધ કર્મ ભોગવવા માટે મડદાલ અહંકાર તો જોઈશે સાહેબ. હા, મનહરભાઈ શિક્ષક છે એટલે છોકરાઓ સાહેબ જ કે, જે જે ઓળખે છે બધા સાહેબ જ કે મનહરભાઈને. હા, તો સાહેબ કે એનો વાંધો નથી, કારણ કે પ્રારબ્ધ કર્મ છે. એટલે સાહેબ કે એટલે શું મારે નહીં બોલવાનું કે મને સાહેબ ના કહેશો, મને આત્મા કહો, એવું ના થાય. લોકો ગોંડો સમજે. હું એમ કહું હું મનહરભાઈ નથી, હું સાહેબ નથી, હું શિક્ષક નથી, હું જ્ઞાન પ્રકાશ સ્વરૂપ કરતા અવિનાશી એવો આત્મા છું, મને આત્મા કહેવાનું. ઓ ભોળા, આવું ના કહેશો, લોકો ગોંડો સમજી અને મેન્ટલ હોસ્પિટલમાં દાખલ કરી આવશે ઘરવાળા બધા. એટલે આ કાલ ઉઠીને હવારથી એવું ના બોલવા મળશો ઘરવાળાને, એટલે મને મનહરભાઈ ના, મને મન આત્મા કહો, આત્મા કહો, આત્મા કહો, આવું નહીં કહેવાનું. આ તો આર્ટ ઓફ વિઝન છે સાહેબ, આ તો દ્રષ્ટિ છે દુનિયાને જોવાની, અને એ દ્રષ્ટિ મારા તમારી અંદર રાખવાની છે. અંદરની દ્રષ્ટિ ફેરવવાની છે, દ્રષ્ટિ બહાર નથી ફેરવવાનું. બહાર તો સાહેબ કે તો બોલવાનું, સાહેબ તરીકે વર્તન કરવાનું. આજે સાહેબ સ્કૂલમાં સ્વાભાવિક સ્વાભાવિક વાત છે કે ખુરશીમાં બેસવાનું હોય, પટાવાળો પાણી લાવે તો પાણી પીવાનું, પટાવાળો ચા લાવે તો ચા પીવાની. એ પ્રારબ્ધ કર્મ છે, એ વ્યવહાર છે સાહેબ. પણ અંદર એવું નહીં સમજવાનું, પટ્ટાવાળો મારાથી નાનો સામાન્ય માણસ, હું મોટો સાહેબ, હું મોટો પ્રિન્સિપાલ, હમ એ નશો ના ચડવો જોઈએ અંદર. અંદરની દ્રષ્ટિમાં પટ્ટાવાળામાં પણ એ જ ચેતન તત્વ છે, એ જ પરમાત્મા છે જે મારી અંદર છે, એ જ ચેતન તત્વ એનામાં છે. બહાર પટાવાળો છે, હું પ્રિન્સિપાલ છું, એ તો પ્રકૃતિનો ધર્મ છે, એ તો પ્રારબ્ધ કર્મ છે. એને ચલાવવા માટે મરદાલ અહંકાર જોઈએ. કારણ કે પટાવાળો તમને સલામ કરે, પટાવાળો સાહેબ કે કાલે ઉઠીને કોઈ ફંક્શન હોય તો પ્રિન્સિપાલ તરીકે તમારું સ્વાગત કરે, હાર પહેરાવે, આ બધું આ તો નાટક છે યાર. રંગમંચ ઉપર નાટક છે, આ તો રોલ મળ્યો છે, રોલ તો સારામાં સારો ભજવવાનો, વ્યવહાર તો ટોપમાં ટોપ હોવો જોઈએ.
અંદર અંદર અહંકાર ના ઊભો થવા દેશો. હું કરોડપતિ છું, હું પ્રિન્સિપાલ છું, હું ધારાસભ્ય છું, હું મિનિસ્ટર છું, હું સેલિબ્રિટી છું, હું કોઈનો ગુરુ છું, હું મહાન છું, મારા આટલા ફોલોઅર્સ છે. હા, આ આ આ આ નશો જે ચડ્યો ને સાહેબ, આ નશો મારી નાખશે, આ નશો મારી નાખશે. આ નશો, આ અહંકાર એ અનંત અવતાર સુધી ફરી કઈ ધકેલી દેશે પત્તો નહીં જડે, પત્તો નહીં જડે આ અહંકાર. બસ સવડી દ્રષ્ટિ કરી લો. સર્વસ્ય ચાહમ હૃદય સન્નિવિષ્ટો મમૈવાંશો જીવલોકે. હે અર્જુન, જીવ માત્ર મારો અંશ છે. જીવ માત્રમાં પરમાત્માને જોતા શીખો, ચેતન તત્વને જોતા શીખો. મારું સ્વરૂપ હું જ્ઞાન પ્રકાશ સ્વરૂપ અકર્તા અવિનાશી એવો આત્મા છું. એ જ સ્વરૂપ જીવ માત્રની અંદર છે, એ જ કૂતરામાં છે, એ જ ગધેડા ગધેડામાં છે, એ જ ભૂંડમાં છે, એ માણસમાં છે, એ મુકેશ અંબાણીમાં છે સાહેબ, એ મોદી સાહેબમાં છે. અને એ જ ચેતન તત્વ રસ્તે રખડતો ગરીબ માણસ, એની અંદર એ જ પરમાત્મા છે. આ સમદ્રષ્ટિ, આ સુદર્શન, સુદર્શન ચક્રની જે વાત કરી છે, કેમ સુદર્શન નામ પડ્યું એનું? સુદર્શન, સમ્યક દર્શન. સાહેબ, સુદર્શન એટલે તમારું દર્શન એવું થવું જોઈએ, સમભાવ, સમ્યક દર્શન. જીવ માત્રની અંદર પરમાત્મા દેખાય, ચેતન તત્વ દેખાય, એ સમ્યક દર્શન. ઘણાને પ્રશ્ન થશે, તો પછી કોઈ માણસ ખરાબ કામ કરતો હોય તો શું આપણે એને એને એની અંદર પરમાત્મા જોઈને આપણે નહીં કે? ના ભાઈ, ના ના. વ્યવહાર તો ટોપ હોવો જોઈએ. વ્યવહાર દશા અને જ્ઞાન દ્રષ્ટિ બેને નયે ધોયે સંબંધ નથી. હું પહેલાંય કહ્યું હતું કે વ્યવહાર તો ટોપ હોવો જોઈએ. હમ તમે રસ્તે જતા હોય અને કોઈ ચાર પાંચ ગુંડાઓ કોઈ દીકરીનું હાઈજેક કરીને જતા હોય, એની ઇજ્જત લૂંટતા હોય, તો મિત્રો તમારો માનવ વ્યવહાર ધર્મ છે, વ્યવહાર ધર્મ છે કે તમારે એને બચાવવાના બધા પ્રયત્નો કરવા, બધા જ પ્રયત્નો કરવા. એ વ્યવહારનો ધર્મ છે, વ્યવહારનો પ્રકૃતિનો ધર્મ છે. બધા પ્રયત્નો કરવા અને બધા પ્રયત્નો કરવા છતાંય ચાર ગુંડા કોઈ બાળકને, કોઈ જવાન જોત દીકરીને હાઈજેક કરીને લઈ જતા હોય, અપહરણ કરીને, તમે ત્યાંથી પસાર થાવ છો, તમે એકલા છો, તમે વિરોધ કરો છો એનો, તમે બચાવવાનો પ્રયત્નો કરો, એ વ્યવહાર ધર્મ છે, આપણો વ્યવહાર ધર્મ છે. અને ત્યાં બચાવવાના તમે પ્રયત્નો કરો છો અને પેલો એક જણો મંદરથી મોટી એવી હાથ ગોઠિયારી લાકડી લઈ અને તમને બરોબર રમરમાવે, પાછળ બે ચાર દંડા હડાવે અને તમે લોબા શેર થઈ જાઓ, બેભોન થઈ જાઓ. પેલા લઈને નાહી જાય. સાહેબ, તમે ગુનેગાર નથી, તમે પ્રયત્નો કર્યા છે, તમે તમારો વ્યવહાર ધર્મ નિભાયો છે. આ તો મેં ઉદાહરણ એક્ઝામ્પલ આપ્યું. એવા જ વ્યવહાર ધર્મ, મા બાપની સેવા કરવી એ આપણો વ્યવહાર ધર્મ છે. બાળકો અને પત્ની એમની જરૂરિયાતો પૂરી કરવી, આપણા સરને આયા છે, આપણો વ્યવહાર ધર્મ છે. એટલે હું આ રંગમંચ કહું છું, જન્મથી મોત સુધી જે રોલ મળ્યા છે મને તમને, એ એ રંગમંચ છે. મને શિક્ષકનો રોલ કુદરતે આપ્યો છે, એકત્રીસ વર્ષથી શિક્ષકનો રોલ કરું છું, તો રંગમંચ ઉપર રોલ તો એવા એવો ભજવો કે પ્રેક્ષકો ખુશ થઈ જાય યાર, એ રોલમાં ઓતપ્રોત થઈ જાઓ. પણ અંદર ખબર હોય એને, ગોપીચંદનું નાટક ભજવતો હોય ને તો એવો ભેખ ધારણ કર્યો હોય, બરાબર ગોપીચંદ. આમ લોકો નાટક જોવે ને સાહેબ, હા, પિક્ચર જોવે ને, રાજા ગોપીચંદ પિક્ચર જોજો, વૈરાગ આવી જાય, વૈરાગ આવી જાય, જોનારાને વૈરાગ આવી જાય. અરવિંદ ત્રિવેદી આમ રોલ ભજવે, આમ લાગે ગોપીચંદ છે, ગોપીચંદ છે, ઓરિજિનલ ગોપીચંદનો રોલ. એના મોઢામાં ભાષા એવી નીકળતી હોય, વાની એવી નીકળતી હોય, લોકોને જોઈને વૈરાગ આવી જાય યાર. રોલ તો સુપર ફ્યુઅલ હોય, સુપર પાવર હોય, પણ અંદર સમજણ હોય પેલાને કે હું ગોપીચંદ નથી, હું ગોપીચંદ, આ તો મારો રોલ છે. પણ રોલ એવો નિભાવો કે જોનારા પ્રેક્ષકો ખુશ થઈ જાય. પણ અરવિંદ ત્રિવેદીને ખબર હોય કે યાર પિક્ચરનું શૂટિંગ પૂરું થાય એટલે એને ભાન અંદર તો હોય, હું ગોપીચંદ નથી, હું અરવિંદ ત્રિવેદી છું. એ બૈરો છોરોને છોડીને જંગલમાં ના જતો રહે, કારણ એને ખબર છે હું ગોપીચંદ છું. એ સરલા એવલેકર જે હતી ને, સુલક્ષણા એમની પત્ની, એ એ બધો રોલ નાટક તો એવું કરે, પતિ પત્ની ઓરિજિનલ પતિ પત્ની હોય એ રીતે પિક્ચરમાં રોલ હોય, ઓરિજિનલ પતિ પત્ની, એમાં ઓતપ્રોત થઈ જાય બંને જણ. ત્યાં સુધી એમાં એવું જ સમજે કે આ મારી જ પત્ની છે, આ મારો જ પતિ છે, એવો રોલ કરે. શૂટિંગ પૂરું થાય પછી અરવિંદ ત્રિવેદી એમ ના કે સરલા એવલેકરને કે લે હેડ મારી ઘેર, તું મારી ઘરવાળી છું, સુલક્ષણા છું, લે હેડ ઘેર. અને આવું કેમ તો સરલા એવલેકર પગમાંથી ખાહડું કાઢીને બે ચંપલ હહડાવે.
મૂર્ખા, તો પિક્ચરનું શૂટિંગ હતું, નાટક હતું, હું તાર બૈરી થોડી છું. એ તો પિક્ચરના શૂટિંગમાં પત્નીનો રોલ હતો, પણ રોલ એવો ભજવ્યો હોય કે જોનારાને લાગે. સાહેબ, રાજા ગોપીચંદ પિક્ચર મેં સાંભળ્યું છે, જ્યારે રિલીઝ થયું ને, કહેવાય છે કે એ પિક્ચર રિલીઝ થયા પછી કેટલાય લોકોએ ભગવો ધારણ કરી લી, ભેખ વૈરાગ આવી ગયેલો સંસાર પરથી. મારું મારું ધાર્મિક જો ગોપીચંદનું પાત્ર બહુ ગમે છે. મેં ત્રણથી ચાર વખત આ પિક્ચર જોયું હતું. જબરજસ્ત ગોપીચંદનું પાત્ર છે. એટલે મને તમને કુદરતે જે આ રોલ આપ્યા છે ને, રોલ તો એવા ભજવો, એકત્રીસ વર્ષથી એવું બાળકોને શિક્ષક તરીકેનો રોલ મારે એવો એવો ભજવવો પડે, એવો એવો રોલ ભજવવાનો કે બાળકોને ના સમજણ પડે, દસ વખત ભણાવવું પડે મારે. છોકરા ખુશ થઈ જાય કે ના સાહેબ હોય તો અમારે મનહર સર જેવા સાહેબ જોઈએ. લોકો વખાણ કરે, ભણ્યા ભણી મારા હાથ નીચે ભણીને જતા રહ્યા હોય ને તોય પછી યાદ કરવા જોઈએ, દસ જણને કહેવા જોઈએ કે હાળું ભણાવવાનું તો મનહર સાહેબ જેવું, એના સિવાય આવું કે ને તો સમજવાનું કે તમે શિક્ષક તરીકે સફળ થયા છો, શિક્ષકનો રોલ તમે બરાબર ભજવ્યો છે. પછી ઘણા તો યાર મેં જોયા છે, હા, ત્રીસ મિનિટનો પિરિયડ હોય, કવિતા શીખવાડવા જાય, ગુજરાતીનો પિરિયડ, કવિતા પંદર મિનિટમાં કવિતા વાંચી જાય, પછી કે ઘેરથી હવે સવાલ જવાબ લખી લાવજો, પંદર મિનિટમાં દુકાન બંધ થઈ જાય, પંદર મિનિટ બેહી રહેવાનું. આવાય ઘણા હોય છે યાર, બધા બધા એવા હોય છે, હું એવું નથી કહેતો મિત્રો, ઘણા આવા. તો સમજવાનું કે કુદરતે તમને જે રોલ આપ્યો છે રંગમંચ ઉપર ભજવવાનો, એ રોલ ભજવવામાં આપણે નિષ્ફળ ગયા છીએ. કુદરતે જે રોલ આપ્યો છે એ ખરી જવાબદારીથી અને સાચા ખંતથી એને નિભાવો યાર, નિભાવો. એમાં તો ઓતપ્રોત થઈ જવાનું રાજા ગોપીચંદની જેમ. અંદરથી સમજજો કે હું અરવિંદ ત્રિવેદી છું, એમ અંદરથી એવું સમજજો કે હું જ્ઞાન પ્રકાશ સ્વરૂપ અકર્તા અવિનાશી એવો આત્મા છું. આવું સમજશો તો પેલો મરદાર મરદાલ અહંકાર જે છે એ જીવતો અહંકાર ક્યારેય નહીં બને. અને જીવતો થશે અહંકાર, નશો ચડશે, કેપ ચડશે, તો જ કર્મ બીજ પડશે, બાકી કર્મ બીજ પડે નહીં. મિત્રો, આ અહંકારની વાત કરી મેં. ભગવાન કહે છે કે પ્રકૃતિનો બીજો ગુણ પાંચ મહાભૂત પછી અહંકાર આવે છે. આ પ્રકૃતિમાં અહંકાર ઇનબિલ્ટ છે. પ્રકૃતિ અહંકાર વગરની પ્રકૃતિ હોઈ શકે જ નહીં. જ્યાં સુધી પ્રકૃતિ છે ત્યાં સુધી અહંકાર છે. પણ એ અહંકારથી જો હું જુદો રહ્યો, મારા આત્મ સ્વરૂપમાં રહ્યો, તો એ મડદાલ અહંકાર છે. અને આત્મ સ્વરૂપને ભૂલી અને મડદાલ અહંકારમાં જ્યારે હું ભળી જાઉં છું અને એ સત્તાનો માન, મોટાઈ, પૈસાનો નશો ચડે છે મને અને એમાં ઓતપ્રોત થઈ જાઉં છું, એનો ગર્વ રસ લઉં છું, ત્યારે મડદાલ અહંકાર જીવતો અહંકાર બની જાય છે. અને જીવતો અહંકાર એ જ બંધન કરતા છે. એ જીવતા અહંકારથી હું છું, હું કરું છું, એનાથી કર્મ બીજ પડે છે. કારણ શરીર બંધાય છે, કારણ શરીર બંધાય છે, કારણ શરીર છે તો નવો જન્મ લેવો પડે છે. કર્મ બીજ નથી તો કારણ શરીર નથી, કારણ શરીર નથી તો નવો જન્મ લેવો પડતો નથી. આત્મા મૃત્યુ પછી સ્વભાવથી પોતાના સ્વક્ષેત્રમાં એટલે સિદ્ધ ક્ષેત્રમાં પરમપદને પામી જાય છે, શાશ્વત સનાતન સુખને પામી જાય છે. આવતીકાલે સાંજે સાત વાગે ફરી મળીશું. પરમપિતા પરમાત્મા મારા વાલા દર્શકોને લાભ અને નિરોગી આયુષ્ય આપે. એટલું જ નહીં, આ જ્ઞાન આત્મસાત કરવાની પરમાત્મા અનંત શક્તિ આપે એવી મારી હૃદયથી પ્રાર્થના. મનહર પટેલના જય ભારત, જય હિન્દ, જય ગુજરાત.